દેવને આવવાનું છે કા? દેવ આવવાનું છે ને?
હા, આપણે આવશે, વાર લાગશે થોડી, પણ આવશે ખરા ગમે ત્યારે. જય માતાજી, બાપા સીતારામ, ગુડ મોર્નિંગ. તો આજના નવા બ્લોગમાં સ્વાગત છે તમારા બધાનું. અત્યારે વાગી જશે 8, 8:30 થઈ ગયા છે, 8 નહીં. તો આપણે ફ્રેશ થવાનું બાકી છે હજી ને અત્યારમાં વરસાદ ચાલુ છે અને મમતા અત્યારમાં છે ને, જુઓ આ શું બનાવે છે ને કમેન્ટ પહેલાં કરી દો, પછી આપણે બતાવો હમણાં શું બનાવવાનું છે કા.
હા, સ્પેશિયલ કેતન હાટું બનાવવાનું છે.
આજ વરસાદ હતો ને એટલે મને મન થયું કે હું લાય બનાવી દે ખાવા. તો હવે જો અત્યારે બનાવે છે ને, ચાલુ વરસાદ એને લેવા મોકલી હતી. જો બહાર વરસાદ છે ને, જો વરસાદ ચાલુ છે અત્યારે. તો છે ને પેલા કમેન્ટ કરી દો કે શું બનાવે છે, પછી બની જાય ને એટલે હમણાં તમને બતાવું, ત્યાં લગી કન્ટિન્યુ રહેજો.
બધાને ખબર પડી જાય.
હે,
બધાને ખબર પડી જાય.
અંદાજ આવતો હોય એને આવે, બાકી ન ખબર પડે. હું બનાવો કહી દો તા જરાક કમેન્ટમાં, ન ખબર પડે.
પડી જ જાય. આ સ્પેશિયલ છે ને કેતન હાટું બનાવવાનું છે, કેમ કે ચાલુ વરસાદે લેવા ગઈ છે, ન ખાય ને તરાને ખવડાવવાનું છે.
તો જોઈએ આપણે કમેન્ટ કરે છે. મને ભાવે છે એટલે હું ખાઈશ તો ખરા જ તે. ના જો મારે સેવડો ખાવા મળ્યો કા નથી ખાવો? જો આપણે વાત કરી છે આગળ કે મમતાને બનાવે છે, તો જો હું બનાવ્યું ને તમને બતાવું છું કા કેવા બનાવ્યો. જુઓ આ રીતના બનાવ્યા છે. આને શું કહેવાય? પુડલા. ચાલુ વરસાદે ખાવાની વસ્તુ કહેવાય પુડલા. અત્યારે વરસાદ તો રહી ગયો છે, હવે ગરમ ગરમ છે.
મને આવા મારા આઈ બહુ બનાવી દેતા,
આને છે ને એને આય બનાવી દેતા આવા, એટલે
એટલે આ પુડલાને કીધું ને મારા આઈ હાંભળા મને બહુ બનાવી દેતા, તો મને બનાવીને ખવડાવતા મારા આઈ.
એને એના આય સાંભળી જાય અત્યારે ચાલુ વરસાદે. હે કાંઈ નહીં, હાલો આપણે ગરમ ગરમ છે તે ખાઈ લેવી, પછી નાઈન ધોઈને ફ્રેશ થઈ જવી. હવે તો મિત્રો આપણે છે ને નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ ને આપણે છે ને રામબુડા ખાવી જોઈએ.
પછી કાં જવાનું છે?
ક્યાંય રાહ નથી. મમતા તો રાંધે છે અત્યારે કા
હા,
દહીં તીખારી બનાવવાની છે, તો દહીં લઈ આવ્યો છું.
દહીંની તીખારી ને ભાત.
કાં જવાનું છે પછી?
ગામડે.
ગામડે. એ દાદા ઘરે જવાનું હે.
કાંઈ જો રામબુડા ખાવી હતી, દેહમાંથી આવ્યા હતા. હાલો હવે ખાવાનું તૈયાર થઈ જાય, હમણાં ખાઈ લેવી પછી. તો ફેમિલી હવે બધું રંધાઈ ગયું છે અને આપણે ખાવા બેસી ગયા છે. ખાવામાં છે ને આજ કાંઈ નથી, જો ખાલી બાસમતી ચાવલ છે અને દહીંની તીખારી, બે જ વસ્તુ બનાવ્યું છે.
બહાર છે બહાર.
આ ખાવાનું શરૂ કરી દીધું છે જો કા
ભૂખ લાગી છે, મજા આવે હો, પણ તીખારીને ભાત ખાવાની.
રવિવાર હોય ને એટલે મજા આવે, ખોરાક આમ હળવો હોય ને.
અમે હળવો જ ખાઈ, રવિવાર હોય ને તો.
એટલે હું બપોર ખાઈને આમ ઊંઘ સારી આવી જાય એમ. તો હું મજા આરામ થઈ જાય
હા.
નહીં,
ઘડીક. હા.
આપણે દાડિયા જવાનું છે.
દાડીએ.
હા, તો કાંઈ નહીં, હાલો જમી લેવી, બપોર ઘડીક આરામ કરીને પછી ક્યાંક બપોર પછી કાંઈક અલગ કરીશું નવીન.
પછી જવું છે દાડિયા.
કાંઈ વાંધો નહીં, દાડીએ જ આવું. જો અત્યારે 3:30 જેવું થઈ ગયું છે ને આપણે ચા પાણી પીને નવરા થઈ ગયા છીએ અને બધા પાછા તૈયાર થઈ ગયા છે જાગી જાગીને. જો એક આ તૈયાર, આ બે તૈયાર.
મેં તૈયાર છું.
તું તૈયાર થઈ ગયો?
મેં તૈયાર છું.
ક્યાં જવાનું છે?
બહાર જવાનું છે.
બધી
તો અત્યારે બહાર જવાનું છે આપણા મિત્રની ઘેરે. હાલો અમે જાવી. આપણા મિત્રની ઘેરે આવી ગયા છીએ ના એ છે ને જો પાર્ટીની તૈયારી હાલે છે અત્યારે બધી, અને શોખ એ કમ્પ્લીટ થઈ જશે ને લાટ બધા મહેમાન આવી ગયા છે અત્યારે. રામભાઈ હારે છે બધા.
અમે બે હારવાર જ જોઈએ. હા, અમારે હારો એમ નહીં હો.
તો ફૂલ તૈયારી છે, હમણાં 2 મિનિટમાં છે ને કેક કાપવાની છે. એમને પ્લે બટન આવી ગયું છે એટલે બધા કેક લઈને આવ્યા છે. તો બધા બ્લોગર જ ભેગા થયા છે અત્યારે અહીંયા. તો પ્લે બટન આ રીતનું છે, આપણું તો નથી, આપણે તે દેવ કોને ખબર કા તમારે તો આવી ગયું છે, અમારે બાકી થઈ ગઈ.
દેવ ને આવવાનું છે કા? દેવ આવવાનું છે ને?
હા, આપણે આવશે, વાર લાગશે થોડીક, પણ આવશે ખરા ગમે ત્યારે.
ક્યારે આવવાનું?
તો કેક
જો ભાઈ, આ યુટ્યુબર ને બધાની એક તમન્ના હોય છે પ્લે બટન આવે એમ.
પ્લે બટનની તો કેક કાપી નાખી છે, હવે સેલિબ્રિટી કરી નાખી છે હો કે એની બધા ઉપર ગયા છે. હવે આપણે આવી ગયા છીએ હાડુભાઈના ખાતે ને આવીને જો ઘણી વાર બેઠા ને હવાની કરવી હતી અને એ એનું કામ શરૂ કરી દીધું છે. જો કા
હા, શર્ટનું કામ કરી નાખ્યું છે, કારણ કે અત્યાર સુધી હુતા હતા.
કડી મારો છો,
હા, ઘડી મારી નિશાન મારી છે બટન.
બટન ને એવું મારે છે, તો એ એનું કામ શરૂ કરી દીધું. ને આપણે અહીં લેપટોપ આમાં બેસી ગયા છીએ, લેપટોપ શરૂ કર્યું હમણાં. ઘુમડવી બેઠા બેઠા આવડતું તો નથી, શીખવી આમ નામ. મિત્રો આપણે છે ને અત્યારે ઘરે આવી ગયા છીએ અને જો ઝરમર ઝરમર વરસાદ શરૂ થઈ ગયો છે, કેમ કે અંધારેલું એટલે છે એમ જોવો બધી બાજુ બહુ બહુ વરસાદ છે ને જો સાટા ખરે છે ઉપરથી, દેખાતા હોય તો તમને. હરદેવને એ તો છે ને આવીને જો બે હું
હા, ખાધી.
ભાગ ખાવો હે. અને મમતા રાંધવા મળી છે અત્યારે. જો તુરિયા લેતા આવ્યો માર્કેટેથી,
તુરિયાનું શાક.
તુરિયાનું શાક બનાવે છે. ગામડે છે ને બાનો ફોન ચાલુ છે, જો વિડીયો કોલમાં. તો કાંઈ નહીં, જો આપણે રાંધી લઈને ચાલી દેવા ઘડીક થોડીક વાર આરામ કરી લઈએ.
હા, પછી તમને જમવાનું આપું.
હા, પછી ખાઈને પછી હુઈ જવાનું રહે સીધું. એટલે
હાલો ફેમિલી, આવી જાઓ જમવા. તુરિયાનું શાક બનાવ્યું છે મસ્ત મસ્ત, ભાખરી, દૂધ.
અમારે હેતુભાઈ આવી જશે, તમે આવી જાઓ જમવા.
હાલો, જમવાનું તૈયાર થઈ ગયું છે આપણે હવે. તો જમી લેવી અને આજનો વીડિયો પૂરો કરવી. તો બધાને છે ને એ કહેવાનું કે હવે છે ને જલ્દી જલ્દી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો કરી નાખજો. તો મળીશું પાછા એક નવા બ્લોગ સાથે. લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો. કા કહી દે તો.
હા, લાઈક કરો.
ચાલો, બધાને ગુડ નાઇટ, જય માતાજી, બાય બાય.